નમસ્કાર દોસ્તો, આજે થઈ છે વીસ જૂન અને શુક્રવાર અને આપણે અત્યારના સવાર પછીના હાલના બપોર અને સાંજથી રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો જાણીશું કે આજે પછી હવે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. હજુ તો વરસાદનો આ રાઉન્ડ પૂર્ણ નથી થઈ રહ્યો ત્યાં ઉપરા ઉપર બીજા વરસાદી રાઉન્ડની મોટી અપડેટ આવી છે ને જાણીશું. અત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા દિવસોના વરસાદને લઈને નવી નક્કોર આગાહીઓ સામે આવી રહી છે. તો બીજી તરફ જાણીશું કે અત્યારે ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે. બંગાળના ઉપસાગરમાંથી આવનારા દિવસોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ લાવનારી વરસાદી સિસ્ટમ બનશે ને કઈ તારીખોમાં ગુજરાત રાજ્યમાં વરસાદ પડશે, આ તમામ અપડેટ જાણીશું. મિત્રો ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના હજુ આજે પણ ઘણા જ પંથકોની અંદર જોવા મળી શકે છે વરસાદ. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. મિત્રો ગુજરાત રાજ્યના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને જેને જોતા ગુજરાતના તમામ પંથકોની અંદર અત્યારે વાતાવરણમાં વાદળાઓ જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રની અંદર સાયક્લોનિક સિસ્ટમ બની હતી. આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં અમુક પંથકોની અંદર તો જળ બંબાકાર જેવા વરસાદો આપીને અત્યારે જોઈ શકો છો આ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતથી આગળ વધી અને રાજસ્થાન ગ્વાલિયર લાગુના વિસ્તારો સુધી પહોંચી ચૂકી છે. અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી પણ એક વેલ માર્ક લો પ્રેશર મિત્રો ઝારખંડ અને પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર સક્રિય છે ને આજે અરબી સમુદ્રનું સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની સિસ્ટમ બંને એકબીજામાં મર્જ થઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારા દિવસોમાં હજુ પણ છૂટો છવાયો રહેશે વરસાદ શરૂ. જેમાં જાણીએ આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી છે. પહેલાં તો આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે અત્યારના લેટેસ્ટ આગાહીના નકશાઓ આવ્યા તે નજર કરીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો છો આજે મિત્રો વીસ જૂનનો ગુજરાતનો આગાહીનો નકશો જે રજૂ થયો છે, જેની અંદર ગુજરાતના જિલ્લાના ઘણા જ પંથકોની અંદર આજે પણ ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી છે.
ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર આજે વરસાદનું જોર પાછલા દિવસો કરતાં ઘટી જશે, તેમ છતાં પણ રાજ્યના ઘણા છૂટા છવાયા દક્ષિણી ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં જોવા મળી શકે છે વરસાદ. વધુમાં તમે એ પણ જોઈ શકો છો કે આજે અને આવતીકાલે એકવીસમી જૂનના દિવસે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ થોડી ઓછી રહે, પરંતુ ફરી મિત્રો બાવીસમી જૂનથી જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો ધોધમાર ફરી નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ઘણા જ પંથકોની અંદર ભારે તો અતિ ભારે વરસાદની આગાહી આવી રહી છે. પહેલાં આજે મિત્રો ગુજરાતના પાંચ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. જોઈ શકો છો ગુજરાતના દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદનું કોઈ ભારે એલર્ટ નથી, તેમ છતાં પણ રાજ્યના ઘણા જ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે છે. એકવીસમી જૂનના દિવસે એલર્ટવાળો નકશો જોઈ શકો તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા આ બે જિલ્લા અને દક્ષિણી ગુજરાતના નવસારી, ડાંગ, વલસાડની અંદર ભારે વરસાદ પડે તો બાવીસ જૂનના દિવસે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી લાગુના જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો બીજી તરફ કચ્છ અને ઉત્તર ગુજરાતથી ઉત્તરી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી મધ્ય પૂર્વ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો બાવીસમી જૂનના દિવસે ફરી ભારે વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગે કરી દીધી છે. આમ રાજ્યમાં મિત્રો બાવીસ તારીખથી લઈ અને ચોવીસ તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ફરી ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. તો વધુમાં મિત્રો આપણે હવે મોડલના આધારે જાણી લઈએ તો આજે ખાસ કરીને બપોર પછી સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો તમે જોઈ શકો છો મોડલની અંદર મિત્રો આજે ગુજરાત રાજ્યના વાતાવરણમાં લગભગ તમામ ભાગોની અંદર વાદળિયા વાતાવરણની સંભાવના જોવા મળી રહી છે. વરસાદની ગતિવિધિ આજે દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોમાં જોવા મળી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વલસાડ, બિલીમોરા, ડાંગ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તાપી, વ્યારા, નવસારી, બારડોલી લાગુના પંથકો હોય તો સુરતના પણ અમુક પંથકોની અંદર આજે મિત્રો હળવા મધ્યમ અમુક સીમિત એવા એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદ પડી શકે. બાકી તમે જોઈ શકો છો નર્મદા, તાપી, રાજપીપળા, ભરૂચથી લઈ મધ્ય ગુજરાત સુધીના ભાગોની અંદર આજે મિત્રો હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર, આ સાથે જ છોટાઉદેપુર, પૂર્વ ગુજરાત લાગુના ગોધરા સુધીના જે પંથકો છે, ચાંપાનેર, એ વિસ્તારોની અંદર મિત્રો આજે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદી ઝાપટાથી હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને જૂનાગઢના કાંઠાથી લઈ અંદરના અમરેલી લાગુના ગીર સોમનાથના અમુક પંથકો હોય તો ભાવનગરના દરિયાના અમુક સીમિત વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો આમ મિત્રો રાજ્યની અંદર આજે વરસાદનું જોર તમે જોઈ શકો છો, ખાસ કરીને છોટાઉદેપુર, વડોદરા, ભરૂચના અમુક પંથકોને. ઉત્તરીય ગુજરાતની વાત કરવામાં આવે તો સાબરકાંઠા, આબુ રોડ, બનાસકાંઠા લાગુના જે ખેડબ્રહ્મા લાગુના જે દરિયા ખાસ રાજસ્થાનના કાંઠાના ભાગો છે તે ભાગોમાં હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. બાકી ગુજરાતના કચ્છના, સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર મિત્રો વાતાવરણની અંદર વધુ કોઈ વરસાદની સંભાવના જોવા નથી મળતી. તો ફરી તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર એકવીસમી તારીખથી ગુજરાત રાજ્યમાં ફરી ઉત્તરી ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર વધી શકે છે. કચ્છના અને ઉત્તરી ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં એકવીસ તારીખે તો કચ્છના કેટલાય ભાગોમાં જોઈ શકો છો હળવો મધ્યમ વરસાદ ફરી પાછો જોવા મળી શકે છે. બાવીસ તારીખથી ગુજરાત રાજ્યની અંદર વધુ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે ને જેમાં તમે જોઈ શકો છો બાવીસ તારીખે ગુજરાતના ઘણા જ પંથકોની અંદર, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવા મધ્યમથી ભારે વરસાદની શરૂઆત થઈ જાય. તો ત્રેવીસ તારીખે પણ જોઈ શકો છો ગુજરાતના ઘણા જ વિસ્તારો, જેમાં ભરૂચ, આ સાથે જ વડોદરા, અમદાવાદ, મહેસાણા, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદના પંથકોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવના. તો મિત્રો ચોવીસ તારીખે પણ જોઈ શકો છો આ રીતે ગુજરાત રાજ્યની અંદર ફરી બાવીસથી ચોવીસ તારીખની વચ્ચે વરસાદનો આવી રહ્યો છે હળવા મધ્યમથી ભારે પ્રકારનો વરસાદી રાઉન્ડ. અને ફરી તમે આગળના દિવસોનું પણ અનુમાન જોઈ શકો છો તો બંગાળની ખાડીની અંદર મિત્રો ફરી એક નવી વરસાદી સિસ્ટમ આવનારા દિવસોમાં બનશે. બંગાળની ખાડી અને મિત્રો અત્યારે જે અરબી સમુદ્રમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન ગયું છે, આ બંને સિસ્ટમની વચ્ચે એક મોટું સર્ક્યુલેશન ઊભું થવાનું છે ને જેના કારણે આગામી દિવસોમાં છૂટાછવાયા દિવસોની અંદર ગુજરાતથી લઈ ભારતના મધ્ય ભારતના તમામ રાજ્યોની અંદર હળવો મધ્યમ ભારે વરસાદ મિત્રો આવનારા દિવસોમાં, જેમાં જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી આ વરસાદી રાઉન્ડો ચાલી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોની અંદર બંગાળના ઉપસાગરમાંની એક મોટી ભારેથી અતિ ભારે વરસાદ આપે તેવી એક વરસાદી સિસ્ટમ આવી રહી છે ને ગુજરાતના વાતાવરણની અંદર જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં ફરી જળબંબાકાર થાય તેવા વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. જોઈ શકો છો, ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતથી લઈ ગુજરાતના તમામ ભાગોની અંદર આવનારા મહિનાના પ્રથમ અઠવાડિયામાં પડી શકે છે અત્યંત ભારે વરસાદ. ભારત અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર હાલ હળવા વરસાદની આગાહી કરી છે. તેમણે મિત્રો ફરી ત્રેવીસમી જૂનથી રાજ્યની અંદર વરસાદના બીજા રાઉન્ડની આગાહી આપી દીધી છે. ત્રેવીસ તારીખથી છવ્વીસ તારીખ બંગાળના ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડી શકે છે અને ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો વધુમાં તેમણે સત્યાવીસમી જૂનના દિવસે અમદાવાદની અંદર જે રથયાત્રા થશે તેમાં વરસાદ વિઘ્ન પાડી શકે તેવી આગાહી કરી છે. વધુમાં છવ્વીસથી ત્રીસ જૂનની વચ્ચે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે અને સાત જુલાઈ સુધી રાજ્યમાં વરસાદી માહોલ મિત્રો આમ લાંબો ચાલે તેવી આગાહી તેમના તરફથી કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યની અંદર આવનારા બે દિવસ જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાતના અમુક છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમ પ્રકારના વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ રીતે મિત્રો ખાસ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર તમે જોઈ શકો છો, અહીં નકશાની અંદર જે વિસ્તારોની અંદર વાદળી કલર બતાવવામાં આવ્યો છે તે ભાગોમાં આજે વરસાદની સંભાવના રહેશે. ખાસ દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી લાગુ, ડાંગ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના. તો ઉત્તરીય ગુજરાતના પંથકોમાં આજે વધુ કોઈ સંભાવના નહીં રહે. સૌરાષ્ટ્રના દરિયાના